કોરાળી, હું દાહોદથી આવું છું. અહીંયા બે હજાર બારથી પંદરની બેચમાં હું હતો. હું અત્યારે આરોગ્ય શાખામાં નોકરી કરું છું. અહીંની વાત કરું તો તે વખતે, જો કે અત્યારે ઘણું જ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તે વખતે હતું જ. ખાસ તો અમને રહેવા માટે અને જમવા માટેની સૌથી મોટી તકલીફ હતી એ અમે.
હું એવા એરિયામાંથી આવું છું, દાહોદમાંથી, કે જ્યાં અમને તો ખરેખર ત્યાં માહિતીની જ પહેલાં તો ખબર નથી કે ખરેખર કયા પ્રકારે આગળ જવું, શું ભણવું, બારમું પાસ કર્યું પછી શું કરવું, આવો જ પ્રશ્ન હતો. કારણ કે ત્યાં એજ્યુકેશન બહુ જ ઓછું છે, એટલું એટલું પાછળ છે ને કે કોઈ ગાઈડ ગાઈડ કરવા માટે બી તૈયાર નથી માણસો. પણ ધીરે ધીરે અમને જો કે ગાઈડન્સ મળ્યું. અમે આણંદમાં આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા મફત રહેવા અને જમવાની વ્યવસ્થા થઈ જાય છે. તો અહીંયા બીએમાં એડમિશન લીધું હતું મેં. બીએ કર્યું, ત્યારબાદ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી. બે હજાર પંદરમાં બીએ પૂરું કરી અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી. સોળ અને સત્તર બે વર્ષ તૈયારી કરતા સત્તરમાં મેં પરીક્ષા પાસ કરી. મેં એકી સાથે બેથી ત્રણ પરીક્ષાઓ પાસ કરી. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરી, આરોગ્ય શાખાની.
માઇક બંધ કર.
પણ એનું રીઝન એક જ હતું કે